રાધનપુર ભાભર હાઈવે પર મસાલી રોડ પર એક મહિલાના મોતના કેસમાં નવો વળાંક આવ્યો છે. 17 સપ્ટેમ્બરે સરસ્વતી સોસાયટીના નર્મદાબેન પ્રજાપતિનું મોત થયું હતું. શરૂઆતમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે મહિલાનું મોત હાઈવે પરની ખુલ્લી ગટરમાં પડવાથી થયું છે. જ્યારે પોલીસે હાઈવે ઉપરના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા રિક્ષાની ટક્કરે મોત થયાનું સત્ય બહાર આવ્યું હતું. આ મામલામાં મૃતકના દીકરાએ રાધનપુર પોલીસ મથકે ખોટી માહિતી આપી ગેરમાર્ગે દોરવા બદલ અને બેદરકારીપૂર્વક વાહન હંકારવા બદલ રિક્ષા ચાલક દિલીપભાઈ ઓખાભાઈ પરમાર સામે ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે આ કેસની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવતા આ અંગે પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી હતી. નજીકના મકાનના ફૂટેજમાં અકસ્માત કેદ થયો હતો, જેમાં રિક્ષાની ટક્કરે મોત હોવાનું બહાર આવ્યું હતું. તેના આધારે રિક્ષા ચાલકની કડક પૂછપરછ કરી તેને સઘળી હકીકત જણાવતા આરોપીની અટક કરી જામીન આપી છોડી મૂકવામાં આવ્યો હતો. સ્થળ ઉપર બનાવ સંદર્ભેના 4 સાક્ષીના નિવેદન લીધા બાદ આગળની કાર્યવાહી ચાલુ છે.